છાંદોગ્ય ઉપનિષદના પાંચમા અધ્યાયનો ૨૦મો ખંડ એ પ્રાણ અગ્નિહોત્રની શૃંખલાનો બીજો અત્યંત મહત્વપૂર્ણ પડાવ છે. અગાઉના ખંડમાં આપણે પ્રાણ, મુખ્ય શ્વાસની આહુતિ વિશે સમજ્યા. આ ૨૦મા ખંડમાં રાજા અશ્વપતિ વ્યાન, વ્યાના નામના પ્રાણની આહુતિ અને તેની બ્રહ્માંડીય અસરોનું વર્ણન કરે છે. ભોજનની ક્રિયાને ભૌતિક સ્તરેથી ઉઠાવીને બ્રહ્માંડીય યજ્ઞમાં પરિવર્તિત કરતો આ ખંડ આધ્યાત્મિક સાધકો માટે અમૂલ્ય છે. નીચે તેનું અત્યંત વિસ્તૃત અને ગહન વિશ્લેષણ રજૂ કરેલું છે. વૈશ્વાનર વિદ્યા, વ્યાન આહુતિ અને દિશાઓની તૃપ્તિ, અધ્યાય 5, ખંડ 20. 1. પ્રસ્તાવના. વ્યાન એટલે શું? ઉપનિષદોમાં પંચપ્રાણનું વર્ણન છે, જેમાં વ્યાન એક અદ્ભુત શક્તિ છે. વ્યાન એટલે એવો પ્રાણ જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે. શારીરિક કાર્ય: તે રુધિરાભિસરણ, બ્લડ સર્ક્યુલેશન, માંસપેશીઓનું હલનચલન અને ચેતાતંત્રના સંકેતોનું વહન કરે છે. આધ્યાત્મિક અર્થ: જ્યારે પ્રાણ, શ્વાસ લેવો અને અપાન, શ્વાસ છોડવો વચ્ચે સંધિ થાય છે, ત્યારે જે શક્તિ પ્રગટે છે તે વ્યાન છે. તે શરીરના સાંધા અને નાડીઓમાં ઊર્જા પહોંચાડે છે. 2. દ્વિતીય આહુતિ, વ્યાનાય સ્વાહા. રાજા અશ્વપતિ જણાવે છે કે ભોજનનો બીજો કોળિયો લેતી વખતે સાધકે મનથી સંકલ્પ કરવો જોઈએ. વ્યાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, અર્થાત આ બીજી આહુતિ હું વ્યાન પ્રાણને અર્પણ કરું છું. આ માત્ર બોલવા ખાતર નથી, પણ એવો અનુભવ કરવાનો છે કે આ અન્ન મારા શરીરની પ્રત્યેક નાડીમાં વહેતી ઉર્જાને પોષણ આપી રહ્યું છે. 3. તૃપ્તિનું રહસ્યમય ચક્ર, The Cosmic Chain of Satisfaction. વૈશ્વાનર વિદ્યાની વિશેષતા એ છે કે તે વ્યક્તિગત ક્રિયાને વૈશ્વિક ફલક પર લઈ જાય છે. ૧૯મા ખંડની જેમ અહીં પણ વ્યાનની તૃપ્તિથી આખું બ્રહ્માંડ કેવી રીતે સંતુષ્ટ થાય છે તેનો ક્રમ આપ્યો છે. એ. વ્યાન તૃપ્ત થાય છે. Vyana is satisfied. જ્યારે જ્ઞાની સાધક બીજો કોળિયો લે છે, ત્યારે તેના શરીરમાં વ્યાન પ્રાણ સક્રિય અને તૃપ્ત થાય છે. વ્યાન એ જીવનશક્તિનો એવો વિસ્તાર છે જે સ્થિરતા અને શક્તિ આપે છે. બી. શ્રોત્ર, કાન તૃપ્ત થાય છે. Ears are satisfied. વ્યાન તૃપ્ત થવાથી મનુષ્યની સાંભળવાની શક્તિ, હિયરિંગ સેન્સ તૃપ્ત થાય છે. તર્ક: કાનનો સંબંધ આકાશ અને દિશાઓ સાથે છે. વ્યાન વ્યાપક હોવાથી તે ઇન્દ્રિયોને જાગૃત કરે છે. સાચો સાધક તે છે જેની ઇન્દ્રિયો પરમાત્માના અન્નામય કોષથી પોષાયેલી અને શાંત હોય. સી. ચંદ્ર તૃપ્ત થાય છે. The moon is satisfied. કાન તૃપ્ત થવાથી ચંદ્રમા તૃપ્ત થાય છે. ગૂઢ રહસ્ય: વેદ અનુસાર ચંદ્ર મનનો અને દિશાઓનો અધિપતિ છે. કાન દ્વારા આપણે જે શબ્દો, ધ્વનિ ગ્રહણ કરીએ છીએ તે આકાશમાંથી આવે છે અને ચંદ્ર તે લહેરોનો સ્વામી માનવામાં આવે છે. આમ, તમારા એક કોળિયાની અસર બ્રહ્માંડના ચંદ્ર સુધી પહોંચે છે. ડી. દિશાઓ તૃપ્ત થાય છે. The directions are satisfied. ચંદ્ર તૃપ્ત થવાથી બધી જ દિશાઓ, દિશાસ, ક્વાર્ટર્સ તૃપ્ત થાય છે. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને આકાશ પાતાળ, આ બધું જ સંતુષ્ટ થાય છે.
સર્વસ્વની તૃપ્તિ, એવરીથિંગ is satisfied. જ્યારે દિશાઓ તૃપ્ત થાય છે, ત્યારે તે દિશાઓમાં જે કંઈ પણ રહેલું છે, સચરાચર જગત, તે બધું જ તૃપ્ત થાય છે. આકાશ તૃપ્ત થાય છે, વાયુ તૃપ્ત થાય છે અને અંતે સાધક પોતે પણ પરમ આનંદનો અનુભવ કરે છે. 4. આ વિદ્યાનો મનોવૈજ્ઞાનિક અને દાર્શનિક સાર. આ ખંડ આપણને એક બહુ મોટી વાત સમજાવે છે: સહ અસ્તિત્વ, ઇન્ટરકનેક્ટેડનેસ. આપણે માનીએ છીએ કે આપણે એકલા છીએ, પણ ઉપનિષદ કહે છે કે તમે જે પણ કરો છો, તેની અસર દિશાઓ સુધી પડે છે. જો તમે શાંતિ અને જ્ઞાનપૂર્વક ભોજન કરો છો, તો તમે બ્રહ્માંડમાં શાંતિ પ્રસરાવો છો. શ્રોત્ર અને ચંદ્રનો સંબંધ. મનુષ્ય જ્યારે પરમાત્માનું જ્ઞાન સાંભળે છે, શ્રવણ, ત્યારે તેનું મન, ચંદ્ર, શાંત થાય છે. વ્યાન પ્રાણ આ શાંતિને આખા શરીરમાં ફેલાવે છે. 5. ઉપાસનાનું ફળ, તેજ અને સમૃદ્ધિ. જે સાધક આ 20મા ખંડમાં બતાવેલી વિધિ અનુસાર વ્યાન આહુતિ આપે છે, તેને નીચે મુજબના ફળ પ્રાપ્ત થાય છે. આંતરિક શક્તિ. તેના શરીરમાં ઉર્જાનું સંતુલન જળવાય છે. પ્રતિષ્ઠા. દિશાઓ તૃપ્ત થવાથી તેને ચારે બાજુથી યશ અને કીર્તિ મળે છે. બ્રહ્મવર્ચસ. તેના ચહેરા પર આધ્યાત્મિક તેજ દેખાય છે. તૃપ્તિ. તેને ક્યારેય કોઈ વસ્તુનો અભાવ વર્તાતો નથી, કારણ કે તેણે વિરાટને તૃપ્ત કર્યો છે. 6. વ્યવહારુ અમલીકરણ, પ્રેક્ટિકલ સ્ટેપ્સ. આજના સમયમાં આ વિદ્યાનો ઉપયોગ કેવી રીતે કરવો? 1. મૌન ભોજન. જમતી વખતે વાતચીત કે ટીવી જોવાને બદલે મૌન રહો. 2. કૃતજ્ઞતાનો ભાવ. બીજા કોળિયા વખતે મનમાં 'વ્યાનાય સ્વાહા' બોલીને એવો ભાવ કરો કે આ ભોજન મારી પ્રત્યેક નાડીને પવિત્ર કરી રહ્યું છે. 3. સર્વના કલ્યાણની ભાવના. અનુભવ કરો કે તમારી તૃપ્તિમાં આખા વિશ્વની તૃપ્તિ સમાયેલી છે. સારાંશ કોષ્ટક, સેક્શન 20 ઓવરવ્યૂ. અંગ 2 તત્વ. તૃપ્તિનો ક્રમ, હાયરાર્કી. આહુતિ: વ્યાનાય સ્વાહા, વ્યાના. ઇન્દ્રિય: શ્રોત્ર, કાન, વાત સાંભળવાની શક્તિ. બ્રહ્માંડીય દેવ: ચંદ્રમા, મૂન, વૈશ્વિક આધાર. દિશાઓ, ડિરેક્શન્સ. અંતિમ ફળ: સર્વસ્વની તૃપ્તિ અને આધ્યાત્મિક તેજ.